હવાર હવારમાં કોઈ અવાજ નહીં, ખાલી પશુ પક્ષી ટાળું અને ગામમાં થોડો ઘણો અવાજ આવી રહ્યો છે. તારો વારો નહીં આવવાનો, પાઇપ રહી તો બેટા, તાર નહીં આવવાનો. જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. બપોરના વાગ્યા છે ત્રણ અને રવિવાર છે. આપણે હવે કાં તો એરંડા વેણવાનું થશે, રજા છે એટલે કાં તો રજકો વાળવાનું થશે. પાપાને પૂછીએ, જે કામ આપણે સીંધે એ આપણે કરવાનું થાય. અને તડકો ચાલુ થઈ ગયો છે ભાઈ. પોહ મહિનો ઉતરવાની તૈયારીમાં છે અને મા મહિનો બેસે એટલે તડકો પડશે. રજકો વાટું કે એરંડા વેણું?
એડા તારે નથી વેણવા, એડા તો હું વેણીશ પરા.
તો
રજકો વાટવાનો છે, એક ચેરો રજકાનો વાટવાનો, વધારે નહીં, નકા તો ઉલળી જાય છે.
મેં બપોરે ભારો નાખ્યો તો પાછો, બપોરે ભારો નાખ્યો તો એ બધું ખડ લાવ્યો ને નેકામાંથી.
હે, શાનો નશો તો તો મેં અહીંયા નશો તો ઓલાનો ભાઈ મકાઈમાંથી ઉખાડી ઉખાડીને ઓલા.
લ્યો હેલ્મેટ મૂક, હેલ્મેટ મૂક, હેલ્મેટ મૂક. મેં લઈ હેલ્મેટ. હેડે મારા પિકેટ. આ કણા ઘડિયાળ લાવી, ઘડિયાળ બધા ભાઈ.
કરીએ.
આ સુની ફરમાઈશ હતી કે ઘડિયાળ લાવો. આ લાઇટ થઈ, દેખાતું કોઈ નથી કેટલા વાગ્યા, બસ ખાલી મોજ મસ્તી માટેની છે. કા ચલો ચલો. ફુલાવર વાયુ હોય અને શાક માટે થઈ ગયું અને જો આપણે ના તોડીએ ને તો કેવું થાય ખબર? ખબર નહીં, અંદર એક રહી ગયું, ખબર નહીં મને. આવી હાલત થાય. આ ફુલાવર છે, ખબર પડે કે આ ફુલાવર છે? <laughs> હા, આવી હાલત થઈ ગઈ. લે તારા વટાણા લાય, મારું દાંતેડું. બસ બોલો, વટાણા માટે ઘરે દાંત લેવા મૂકી હતી. લે બીજા હું તને તોડી આલું. આગળ દાંતી શેઠ. એમાં દોણા નથી, દોણા નથી. તું તો આગળ આગળ શેઠ અહીંયા તાની પીરી. અમે તો ના સમજતા ને ખાધા તો તમે તો નહીં સમજતી હે કે ખાઈશ?
ખાઈશ.
ચો ખાઈશ, મોઢે કે મોરામાં?
મોઢે.
<laughs> વાતાવરણમાં થોડોક ચેન્જીસ આવ્યો છે. ઠંડી એટલી બધી નથી, છે પણ નથી પણ, અને વાદળ વાદળ છવાયું છે. બે ત્રણ દિવસ આવું રહેશે, હવામાન વિભાગની આગાહી છે. હવાર હવારમાં કોઈ અવાજ નહીં, ખાલી પશુ પક્ષી ટાળું, અને ગામમાં થોડો ઘણો અવાજ આવી રહ્યો છે. હાર પાલા ભારતમાલા રોડ બંધ છે એટલે સાધનનો કોઈ અવાજ નથી. જે ગામમાં દૂધ ભરાવાવાળા છે ને એમના ઓરલ વાગે હતા, બાકી કોઈ અવાજ નથી. એકદમ શાંત વાતાવરણ છે. આ છે ગામડાની હવાર. હું પાણી વાળું હરો, પાપા ભારો કરવા હેરા મકાઈનો, દશરથ એરંડા વેણે હરો. પોતપોતાનું કામ છે ને બધા ડિવાઈડ કરેલું હોય, એટલે સવારે ઉઠે ને બધા પોતપોતાનું કામે લાગી જાય. કોઈ એકબીજાને કહેવાનું નહીં કે ભાઈ કામ લાગી જ જવાનું. તો કોબી ઓલરેડી થઈ ગઈ છે. ફ્રેશ ગાજરનો નાસ્તો.
ઓય બાબુ, ટ્રેક્ટર જેસીબી દુવારો પ્લસ બિસ્કિટ નાસ્તો. આસુ બધી હુતી છે, ચા થાય હેરો. આપણે થોડું ચા પીવી છે, ચા પીને પછી નાઈ લઉં. પોણી પતાવી દીધું, મતલબ પી રહ્યું એમ. ભાઈ આ ઠંડી વધી રહી છે. મારા હાથમાં રોટલી છે ને, ગાયને ખબર જ હતી કે હું કાયમ ખવડાવું તો દોડામ દોડાવશે, તો ખાલી પાળશે એટલે કાયમ બાઈક હોય એટલે આજ ચાલતો હતો હું રોટલી. હા, બાઈક પડી રોડે અને આપણે ચાલતા ચાલતા તો ટાઈમ થઈ ગયો સાડા નવ. મોડું થશે બરું, કારણ કે રોડે જઈશ, રોડેથી પછી બાઇક લઈને ઓફિસે જઈશ. દસ દસ વીસ મિનિટ તો થઈ જશે, દસ તો પાક્કા. અમારે ખાસ કરીને બે ખેતી વધારે થાય, જીરું એન્ડ એરંડા. ગમે અહીંયા જાશો ને તો અમારે આ બાજુ લગભગ આ બે પાક વધારે હોય, જીરું એરંડા. રાયડું થાય, રાયડું કરે, જીરું નહીં થાય પછી રાયડું કરશે. બાકી જીરું થાય ત્યાં સુધી જીરું જ કરશે, પછી રાયડાનો વારો આવશે.
તો આને ચમ નોની આલી ને એને મોટી આલી?
વધારે નશો હોય છે, અડધું ટકા હોય.
કેરી કલર.
ખેલ કરા ના કહેવાય. હે, આ તો અસમ, આ આ તો છે મોસંબી કલર. હા તો લે આ પીપળી, લે ભાઈ લે, ઠીક છે, લે આ પીપળી, લે આ કલર ની પીવી છે, લે લે આ કલર પીવી. પપ્પા આ રહ્યા, તમે આવો હેડો અંદર.
લે લે સુલા. એમાં.
ઓલો તો ઓલો
ઓય શું આ?
તારો વારો નહીં આવવાનો. પાઈ પ્રી તો બેટા, તાર નહીં આવવાનો. ધડ આયરો અહીંયા આસુ ભાઈ, તું દોવા હેઠ,
ઓય શું ભાવ? ઓય ઓય શું ભાવ?
તું ખાલી દોવા હેઠ.
ના પોણી લ્યા.
હા, તું બાબુ નહીં પાવાની, તું ખાલી ચેક કરવા માટે આય કે કેવો કલર છે. તો તારને પીવાની થતી જ નથી ને, બસ તો બસ છોકરાને દવા પાઈ દીધી, ઝાટકો વાટકો ભરાઈ દીધો અને હવે આપણે એડિટિંગ કરશું. તો આ વિડીયોને અહીં એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અચ્છા, દવા પીધી તે? હા, હે મોઢામાં કરી મોકલી.